ધાનેરા ખાતે વાવ થરાદ નવ સર્જન થતા લોકો સમર્થન કરવા આજે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા. સ્વયંભૂ બાઇક લઈ રેલીમાં લોકો જોડાય છે. થાવર હેલીપેડથી મામલતદાર કચેરી સુધી રેલી યોજી આવેદનપત્ર આપશે. રેલીમાં ધાનેરા ભાજપના અનેક આગેવાન સાથે ધાનેરા નેનાવા માર્કેટયાર્ડના ચેરમેન સાથે મોટી સંખ્યામાં લોકો જોડાય છે. અનેક રાજકીય આગેવાન તમામ આક્ષેપ ફગાવીને વાવ થરાદ જિલ્લામાં ધાનેરાનું જ હિત સમાયેલું હોવાની વાત કરી હતી. લોકો સ્વયંભૂ બેનર લઈ અમારો જિલ્લો વાવ થરાદને સમર્થન આપ્યું હતું. ત્યારે એક બાજુ વિરોધ અને બીજી બાજુ સમર્થન વચ્ચે ધાનેરાનું રાજકારણ ગરમાવું.
આપ સૌ મીડિયા દ્વારા જાણ્યું હશે કે ભૂતકાળમાં વિરોધ કરનાર લોકો જે વિરોધ કર્યો છે કે બાવીસ બાવીસ દિવસથી અમે એમનો વિરોધ કરીએ છીએ, પણ આજે તમે આ જોઈ શકશો આજે રેલી દ્વારા, સમર્થન રેલી દ્વારા કે આ લોકોનો ખેડૂત વર્ગનો, દરેક સમાજના ખેડૂત વર્ગ નહીં કે ચૌધરી સમાજના ખેડૂત વર્ગ, દરેક સમાજના ખેડૂત વર્ગની ઈચ્છા છે કે અમે થરાદમાં રહીએ અને થરાદમાં જવા માટે એ લોકો સંમતિ છે. એના માટે આજે સમર્થન રેલી આપણે અહીંયા નીકાળી છે. ભૂતકાળના લોકો તમે જે ધારાસભ્ય હોય, પૂર્વ ધારાસભ્ય હોય, એ કહે છે હું આરએસએસનો જનસંઘકાળથી, અર્જુન પટેલ જ્યારથી સમજણો થયો ત્યારથી જનસંઘકાળમાં જોડાયેલો, આરએસએસમાં ઓગણીસો ચોસઠથી છું અને ઓગણીસો ચોસઠ પછી જિલ્લા કાર્યવાહની જવાબદારી આઠ વર્ષ સંભાળેલી છે. એ હું પણ આરએસએસનો સમર્થક છું. છતાંય આરએસએસના નામે ભારતીય જનતા પાર્ટી એટલે જનસંઘના નામે પોતે વાત કરતા હતો, એમને વાત કરવું એ યોગ્ય નથી મારી દ્રષ્ટિએ.
સાહેબ, તમારા ઉપર પણ આક્ષેપ કરવામાં આવ્યો હતો કે અર્જુનભાઈ પટેલ હતા, પણ તેમનો સમર્થનની વાત કરી રહ્યા છો.
માફી માંગી. સમર્થનવાદી એવું હું ત્યાં નેવું નેવું દસ ટકા પર એમને મને ફોન કર્યો, મને કે મેં ભગવાનદાસને ફોન કર્યો છે અને તમને પણ ફોન કર્યો છે. મેં કીધું એ બરાબર છે, નેવું દસની વાત ન કરી, જો મેં બહુમતીની વાત કરી હોત તમે મીડિયામાં મારો વિરોધ એટલો બધો ન કરો. આજ મેં શબ્દ વાપર્યા છે.
સાહેબ, ચોક્કસથી વાત કરવામાં ધાને.
ગુજરાત સરકારશ્રીએ બનાસકાંઠા જિલ્લો જે ભૌગોલિક દ્રષ્ટિએ ખૂબ જ મોટો હતો, તો લોકોની સુખાકારી માટે, દરેક તાલુકાના વિકાસ માટે સરકારશ્રી જે કંઈક નિર્ણય લે છે, લોકોની સુખાકારી માટે નિર્ણય લે છે. એમાં નવા જિલ્લાનું નિર્માણ કર્યું છે, વાવ થરાદ જિલ્લો. વિભાજન શબ્દ અમે નથી બોલતા, પણ નિર્માણ કર્યું છે કે લોકોની સુખાકારી માટે નવો જિલ્લો વાવ થરાદ બનાવ્યો છે. આવનારના સમયમાં આ જિલ્લો કદાચ રાજ્યમાં નહીં પણ દેશમાં એક વિકસિત જિલ્લો હશે તેવો સરકારશ્રીનો નિર્ણય છે અને એનો લાભ દરેક ખેડૂત ભાઈઓને, વેપારી ભાઈઓને મળી રહે અને એમના ધંધા, રોજગાર, ઉજ્જવળ ભવિષ્ય એમનું બની રહે તે માટે આ નિર્ણય કરવામાં આવ્યો છે. જ્યારે આજે ધાનેરાની સ્વયંભૂ પ્રજાએ નવા જિલ્લાને, વાવ થરાદ જિલ્લાને સમર્થન આપવા માટે અહીંયા એક રેલીનું, જન સમર્થન રેલીનું આયોજન કરેલું છે અને સૌ એમાં ખૂબ રાજી છે.
સાહેબ, જે રીતના સ્થાનિક આગેવાનો છે, જે ભાજપના પૂર્વ ધારાસભ્યો પણ વિરોધ કરી રહ્યા છે કે અમને બનાસકાંઠા જિલ્લામાં જ રહેવું છે.
અમને શરૂઆતમાં એવો લાગતું હતું કે ઘણા લોકોને દૂર પડે એમના માટે વિચાર કર્યો તો અમે અમે પણ એમના માટે રજૂઆત કરી કરી હતી, પરંતુ પાછળથી જ્યારે અમને લાગ્યું કે આ કોઈ નવા જિલ્લા માટેનો આક્રોશ નથી, પણ વ્યક્તિગત એમના રાજકીય ખીચડી પકાવવા માટેના એક ગુજરાતના મોટા કદના નેતાનો વ્યક્તિગત વિરોધ માટે જ આ બધા કાવા દાવા કરી રહ્યા છે. એ માનસિક રીતે પીડાય છે. એ લોકો પણ ધારાસભ્ય રહેલા છે ભૂતકાળમાં અને આજે પણ અમુક ધારાસભ્યો ચાલુ છે, પણ એમનાથી કંઈ કામ ન થઈ શકે એના માટે કોઈ જે કામ કરે એનો વિરોધ કરવાનો જ એમનો ટાર્ગેટ છે.
બોલો ધરણીધર ભગવાન કી. રૂડાભાઈ, ખેડૂતો ક્યાંક ને ક્યાંક લાંબો ઇંતજાર કરીને બેઠા છે કે અમારી ખેતી ક્યાંક ને ક્યાંક પડી ભાગી છે, ફરીથી એક નવજીવન માટે વાવ થરાદ જિલ્લાનું નિર્માણ થયું છે, શું કહેશો?
રાજ્ય સરકારે જે વાવ થરાદ જિલ્લાને જાહેર કર્યો છે અને અમારે ધાનેરા તાલુકાને વાવ થરાદમાં સમાવેશ કર્યો છે, એનાથી આખા તાલુકામાં ખૂબ ખુશી છે. અમુક દસ ટકા કે પાંચ ટકા જે રાજકીય નેતા છે ને, એ જ એનો વિરોધ કરી રહ્યા છે, બાકી કોઈ જનતા વિરોધ કરતી નથી. વાવ અને થરાદ જિલ્લો બનવાથી અમારે ધાનેરા નજીક છે, ચુમ્માળીસ કિલોમીટર જ ધાનેરાથી થરાદ થાય છે, તો આવવા જવામાં બીજી રીતે કોઈ પણ અગવડતા પડે એમ નથી. પણ રાજકીય માણસોએ જે આ વિરોધ દર્શાવે એ બિલકુલ ખોટો દર્શાવે અને ધાનેરાની ભોળી પ્રજાને આ બે ત્રણ નેતા છેતરી અને ખોટી સભાઓ યોજી રહ્યા છે. આ ધાનેરાની પ્રજા એમને વોટ આપી અને એ લોકો એમ કહેતા કે અમે પોણી લાવશું. અલા લોકોને છેતર્યા એ તમે પડદા તો બાપડી બોલાઈ જી, પડદાએ અપક્ષમાં વોટ દીધા, કોંગ્રેસને વોટ દીધા. ખરેખર પડદારે સરકાર હાથી રહેવું જોઈએ તો કોઈક લાભ મળે, નેર આવે. સરકાર વિરુદ્ધમાં પડદા ધાનેરા તાલુકાની પડદા સતત ત્રણ ટર્મથી વિરુદ્ધમાં છે અને આપણે આશા રાખે અને આ નેતા.